વલસાડ જિલ્લામાં રસ્તાઓની હાલત આજે જીવલેણ બની ગઈ છે. દરરોજ થતા અકસ્માતોમાં નિર્દોષ લોકો પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, છતાં તંત્ર જાણે મૌન વ્રત ધારણ કરી બેઠું હોય તેવી સ્થિતિ ઊભી થઈ છે. ગત રોજ બિલપુડી ધરમપુર બાયપાસ ચોકડી નજીક ખરાબ રસ્તાના કારણે એક ટ્રક પલટી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ સાથે ફરી એકવાર વલસાડ જિલ્લાના ખરાબ રસ્તાઓનો મુદ્દો ચર્ચામાં આવ્યો છે. લોકો વારંવાર ફરિયાદો કરે છે કે વલસાડ, ધરમપુર અને સમગ્ર જિલ્લાનું R&B department ભ્રષ્ટાચાર અને બેદરકારી માટે બદનામ છે. લાંબા સમયથી વાપી શામળાજી નેશનલ હાઇવે નંબર 56 પર ખાડાઓને કારણે લોકો પરેશાન છે. માત્ર વાહનોને જ નહીં, પરંતુ માનવીના જીવને પણ આ ખાડાઓ ગળી રહ્યા છે. વિરોધાભાસ એ છે કે કોઈ મોટા નેતા કે અધિકારીની મુલાકાત હોય ત્યારે આ જ રસ્તાઓ રાતોરાત મરામત થાય છે, પરંતુ સામાન્ય પ્રજાના જીવલેણ દુખાવો સામે સરકાર કાનમાં કાંટા મૂકી દેતી હોય તેમ વર્તે છે. પ્રજાને ટેક્સ, હેલ્મેટ, લાયસન્સના દંડ અને નાના મોટા નિયમોનો ભોગ બનાવવામાં આવે છે, પરંતુ આટલા બધા દંડ અને ટેક્સ ચૂકવ્યા પછી પણ પ્રજાને મૂળભૂત સુવિધા જેવી કે સારા રસ્તાઓ મળતા નથી. સૌથી મોટો પ્રશ્ન એ છે કે ખરાબ રસ્તાઓના કારણે થતા અકસ્માતોમાં લોકોના જીવ જાય છે, તો તેનો જવાબદાર કોણ? કોઈ અધિકારી કે નેતાને સજા કે કાર્યવાહી થતી નથી. પ્રજાને ટેક્સ અને દંડના નામે સતત લૂંટવામાં આવે છે. એ જ પૈસા પરથી અધિકારીઓ અને નેતાઓ જલસા માણે છે. લોકશાહી દેશની સરકાર તરફથી આવું વર્તન એકદમ નિંદનીય છે.